હેલો એવરીવન, આજે આપણે બનાવશું
કાચા બટેકામાંથી એક navo nasto.
તો ચલો જરા પણ વાર કર્યા વગર રેસીપી સ્ટાર્ટ કરીએ.
મેં 2 નંગ બટેકા લીધા છે અને એને સારી રીતે ધોઈ એની છાલ ઉતારી લીધી છે. હવે એને આપણે ગોળ કટ કરીશું. ગોળ કટ કર્યા પછી એમાંથી આપણે નાના નાના પીસ કરીશું. તમારે બટેકાના નાના નાના પીસ કરવાના છે. તમે તેને છીણીને પણ યુઝ કરી શકો છો. આવી જ રીતે મેં 2 બટેકાના નાના નાના પીસ કરી લીધા છે. હવે આ પીસને હું એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશ. આવી રીતે બટેકાને પીસ કરીને લેવાથી નાસ્તો તમારો એકદમ ક્રિસ્પી બનશે. હવે એડ કરીશ 1 નંગ ઝીણી સમારેલી ડુંગળી, 1 નંગ લીલું સમારેલું મરચું, 1 ટેબલ સ્પૂન કોથમીર એડ કરશું, 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરીશ, સાથે હાફ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો એડ કરીશ, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશ, 1.5 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશ, હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશ, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશ અને બધી જ સામગ્રીને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. ડુંગળીમાં મોઇશ્ચરનું પ્રમાણ વધારે હોય છે, માટે અત્યારે આપણે કોઈ પાણીનો ઉપયોગ નહીં કરીએ. જોશે ત્યારે આપણે પાણી એડ કરીશું. સરસ રીતે મસાલા અંદર મિક્સ થઈ ગયા છે. હવે 1 કપ જેટલો મેં ચણાનો લોટ લીધો છે. અત્યારે મેં 1 કપ ચણાનો લોટ લીધો છે. તમે તેની જગ્યાએ 0.75 કપ ચણાનો લોટ અથવા તો 1/4 કપ ચોખાનો લોટ અથવા 1/4 કપ રવો લઈ શકો છો. લોટને તમારે ધીરે ધીરે એડ કરીને મિક્સ કરવાનો છે. બધી જ સામગ્રી સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે અંદર 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું. પાણીનું પ્રમાણ તમારે વધારે નથી નાખવાનું, નહીંતર બેટર તમારું થઈ જશે ભજીયા જેવું. અત્યારે આપણે બેટરને થીક રાખીશું. તેમાંથી આપણે ગોળા વડે એવું બેટર તૈયાર કરશું. તમે જોઈ શકો છો કે સરસ રીતે બેટર રેડી થઈ ગયું છે. હવે અંદર એડ કરીશ 1 ટેબલ સ્પૂન જેટલું નવસેકું તેલ. આપણે ખાવાનો સોડા ઉપયોગ નથી કરવાનો, માટે અંદર એડ કર્યું છે તેલ. તેલ સ્કીપ કરશો નહીં. હવે બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે તેમાંથી નાની નાની ટીકી ટાઈપ આપણે નાસ્તો રેડી કરીશું. આ નાસ્તો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને તમે બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો, સાંજે ડિનરમાં પણ લઈ શકો છો અને જ્યારે તમારા ઘરે મહેમાન આવે ત્યારે એને પણ સર્વ કરી શકો છો. આવી રીતે બધી જ ટિક્કીઓ વાળીને હું રેડી કરી દઈશ. જો તમને મારા આ કાચા બટેકાના નાસ્તાની રેસીપી પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો તમે જરા પણ ન ભૂલશો. અને હા, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં તો જરૂરથી શેર કરશો. બધી જ ટિક્કીઓ વાળીને મેં રેડી કરી દીધી છે.
તેલને મેં સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરવા રાખ્યું છે. હવે સ્લો ફ્લેમ ઉપર જ આપણે ટિક્કીને તળવાની છે. તેલને તમારે વધારે હોટ નથી કરવાનું. જો તમારું તેલ વધારે હોટ હશે તો ટિક્કી તમારી ઉપરથી બળી જશે અને અંદરથી કાચી રહેશે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે બધો જ નાસ્તો સેલો ફ્રાય કરીને તળી લઈશું. આવી જ રીતે તમારે બધી જ ટિક્કીઓ રેડી કરી દેવાની છે. આશરે એક સાઈડ શેકાતા તેને 5 મિનિટ લાગશે. હવે 5 મિનિટ થઈ ગઈ છે, આપણે નાસ્તાને પલટાવી દઈશું. આવી રીતે તમારે ક્રિસ્પી બ્રાઉન કલરનો નાસ્તો રેડી કરવાનો છે. ટિક્કીને મેં પલટાવી દીધી છે. હવે બીજી સાઈડ પણ એને એકાદ મિનિટ માટે સેલો ફ્રાય કરી લઈશું. આપણે ટિક્કીને ડીપ ફ્રાય નથી કરવાની, પણ સેલો ફ્રાય કરવાની છે. બધી જ ટિક્કી બનીને રેડી થઈ જવા આવી છે. હવે આ નાસ્તાને હું એક પ્લેટમાં કાઢી લઈશ. તમે જોઈ શકો છો કે tasty, yummy, oh my God. આ નાસ્તાને તમે ચા કોફી સાથે પણ સર્વ કરી શકો છો, લીલી ચટણી અથવા તો ટમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. તો બધો જ નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. હવે મેં એને ટમેટો કેચઅપ સાથે સર્વ કરી દીધો છે. હવે હું તમને મળીશ મસ્ત મજાની નવી નવી રેસીપીની સાથે. તો બાય બાય.